ગુજરાત વિધાનસભામાં સરેરાશ 26 દિવસ જ થાય છે કામ. બિહાર, ઓડિશા કરતાં પણ પાછળ. ઓફિસના કામના કલાકો કેટલા હોવા જોઈએ તેને લઈને ચર્ચાએ વેગ પકડ્યો છે, પરંતુ જનતા દ્વારા ચૂંટાયેલા અને મહિને 78,800 રૂપિયાના બેઝિક પગાર સહિત અન્ય ભથ્થા સહિતની સવલતો મેળવતા ધારાસભ્યોની વાત કરવામાં આવે તો વિધાનસભામાં તેમના કામના કલાક ખૂબ જ ઓછા છે. 15મી વિધાનસભામાં અત્યાર સુધી ચાર સત્રમાં સરેરાશ 61 કલાક કામકાજના રહ્યા છે. વિધાનસભામાં એક વર્ષમાં સૌથી વધુ બેઠક યોજાતી હોય છે, તેમાં ગુજરાતના ટોચના 10 રાજ્યોમાં પણ નથી. ગુજરાતી વિધાનસભાનું આગામી સત્ર 19મી ફેબ્રુઆરી 28 માર્ચ દરમિયાન યોજાશે. ગુજરાતનું વર્ષ 2025-26નું અંદાજપત્ર પણ રજૂ કરવામાં આવશે. 15મી વિધાનસભાનું છેલ્લું સત્ર 21મી ઓગસ્ટ 2024થી 23મી ઓગસ્ટ 2024 દરમિયાન યોજાયું હતું. આ સિવાય 2024માં એકમાત્ર સત્ર 1થી 29 ફેબ્રુઆરી દરમિયાન યોજાયું હતું અને આ વર્ષે ત્રીજા સત્રમાં 29.1, જ્યારે ચોથા સત્રમાં 96.6 કલાક જ કામકાજ થયું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.